રત્નાજી રાસ્થિત આર સેલર मित्तल નિપન સ્ટીલ કંપનીમાં કામ કરતા કામદારોને લઈ જતી ખાનગી ટ્રાવેલ્સની બસને હજીરા પાસે અકસ્માત નરતા કામદારોનો મોત થઈ પડ્યો જ્યારે 15 વધુ કામદારો ઘાયલ હતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા પચાસ જેટલા કામદારોને લઈને પણ બસ હજીરા પાસેથી પસાર થઈ હતી ત્યારે જ ઢંપર સાથે જોરદાર ટક્કર થતા બસ અને ઢંપર પલટી ગયા હતા અકસ્માતને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા હતા સુરતના હજીરા પાસે ડમ્પર અને બસ વચ્ચે જે અકસ્માત સર્જાયો તેમાં જીવ અદ્ધર કરી દેતા સીસીટીવી સામે આવ્યા છે સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક સાયકલ રસ્તો ક્રોસ કરીને જઈ રહ્યો છે ત્યારે રસ્તા પરથી એક કાર પસાર થઈ રહી છે ને પાછળથી પૂરપાટ ઝડપે ડમ્પર આવી રહ્યો આ સમયે ડમ્પરનો નો ચાલક બંનેને બચાવવા જતા સાબેથી આવી રહેલી બસ સાથે અથડાયો હતો ટક્કર એટલી જોરદાર હતી કે બસનો કાચ તૂટી જતા

डंपर वाला ला के हमारे बस के बीचों बीच मारा हमारा बस पूरा पलटी हो गया okay. इसमें कितने कितने लोग थे बस में और मौत तो अभी मानू पड़े एक आदमी का हुआ है बस और एक आदमी और बाकी आदमी का पैर टूटा हाथ टूटा है बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है नही चालीस पचास आदमी सबको लगा थोड़ा बहुत कुछ आदमी ज्यादा सीरियस भी है